Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં છો. અમે પણ બહુ જ મોજમાં છીએ, પણ હું નથી એક, કારણ કે દાઢે ગઈકાલનું લોહી પીધું છે પાછું, કે મતલબ કન્ટિન્યુ પેઇનિંગ થાય છે મને એનું. હમણાં થોડા દિવસો પહેલાં દુખતી હતી, પણ ફરીથી આજે પાછી દુખવા માંડી છે. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે. ઘણાને ખબર હશે કદાચ, નામ સોલોમન, કે એક સમયમાં સોલોમન નામનો બહુ હોશિયાર રાજા થઈ ગયેલો. એની ખાસિયત શું કે એ જે સલાહ આપે એ સલાહને જો તમે આંખ બંધ કરીને પાળવા માંડો એટલે તમે સુખી જ સુખી, તમારા બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. આજુબાજુના જે રાજાઓ હતા એ પણ એની પાસે સલાહ લેવા આવતા. એની સલાહ લે, એ સલાહ માને એટલે એ રાજાઓ ખૂબ સુખી થતા, પ્રોબ્લેમના નિવારણ થઈ જતા અને ખૂબ પ્રગતિ કરતા. પણ એનો જ એક વિરોધાભાસ હતો કે સોલોમન પોતે જ દુઃખી હતો. જે ગામને સલાહ આપતો વ્યક્તિ એમના દુઃખ દૂર થઈ જતા, પણ પોતાના જ દુઃખ નહોતા દૂર થતા. શા કારણે? તો કે બીજાને આપણે કંઈક કહેવું હોય ને તો આપણે પ્રેક્ટિકલી રીતે વિચારીએ, સ્ટ્રેટ ફોરવર્ડ રીતે વિચારીએ કે ભાઈ જો તારે તારા શરીરમાંથી દુખાવો ગાયબ કરવો હોય તો તારે રોજ બે કલાક ચાલવું પડશે. પણ બે કલાક ચાલવું પડશે ખાલી બોલવું છે અને એ વ્યક્તિને ચાલવું છે, એની જ વસ્તુ આપણા ઉપર આવે તો આપણે ચાલી શકીએ નહીં. એટલે એવી રીતે આપણે પોતાનું હોઈએ ને તો બહુ ઇમોશનલી રીતે વિચાર કરીએ કે ભાઈ ના પગ દુખે પછી પછી આમ થાય. એટલે એવું જ કંઈક સોલોમનનું હતું કે ભાઈ પોતાના દુઃખને દૂર કરવા માટે આપણે કોઈક ત્રીજા પુરુષ તરીકે વિચારવું પડે કે ભાઈ કરવું જ પડશે તો જ થશે. અને એ શું વિચાર કરે કે હું આખો દિવસ કામ કરું છું, મહેનત કરું છું, ફેમિલીને સાચવું છું, આ વચ્ચે મારે બસ એક ઊંઘનું જ સુખ છે, એ સુખ પણ મારે ત્યાગી દેવાનું. આવો વિચાર કરો ને તો તમને રાતે નીંદર ન આવે. એટલે પોતાના જ પ્રોબ્લેમના ઊભા કરનાર આપણે પોતે જ છીએ. એટલે આપણે કોઈક ત્રીજા પુરુષને સજેશન આપતા હોય ને એવી રીતે વિચારવાનું. એટલે કઠણ થઈને એ કાર્ય કરો એટલે આપણા પ્રોબ્લેમના સો ટકા નિવારણ આવે. એટલે કે સોલોમનનું જે વિરોધાભાસ હતું એ આ જ હતું કે ભાઈ પોતે પોતાની જાત રીતે વિચારતા, એ જો વિચારવાનું છોડી દે તો ખૂબ જ સુખી થાય. તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. અને આજે તો જવાના છીએ પિયર રોકાવા માટે. રોકાવા એટલે સવારથી સાંજ રોકાવા માટે, સાંજે તો પાછા આવી જવાના છીએ. તો ચલો ફટાફટ કામ કરીને ફ્રી થઈ જઈએ.
સવા આઠ વાગ્યામાં અમે ત્રણેય નાસ્તા પાણી કરીને થઈ ગયા છીએ ફ્રી.
હા, ફ્રી થઈ ગયા.
નવરા.
નવરા નવરા એટલે નાસ્તા પાણી કરીને જ ખાલી નવરા છે. અડધું પડધું કામ થયું, અડધું પડધું બાકી.
મેં તો મારું બધું કામ કરી નાખ્યું છે, તમારું કામ બાકી રહી બે.
કામ
અમારે કામ બાકી છે બેને.
હમણાં અમારે થઈ જાય કા.
હમણાં અમારે પંદર વીસ મિનિટમાં કામ કરીને નવરા.
હમ.
મોસ્ટ વરસાદ ને હવે તો લાગે વિદાય લાગે છે હવે.
હવે વિદાય પપ્પા, નવરાત્રીમાં જ હેરાન કરીને ગયો.
બપોર
હવે દિવાળી પરબ ધીમા ધીમા નજદીક છે. દિવાળી મમ્મી પંદર દી ની વાર રહી.
આજનો હમ
બસ પંદર દી જેવું જ ને.
આજે પાંચ તારીખ તો થઈ ગઈ, એટલે હા બસ વીસ તારીખે દિવાળી પાક્કી.
હા, વીસ તારીખે દિવાળી.
પંદર દી ની વાર છે પપ્પા, વીસે દિવાળી.
આજે આમ આજે આમ શિયાળાનું હવામાન હોય એવું દેખાય.
હા, વિશાલ કહેતા હતા ને કે કે
આખી આ ઋતુમાં ચાલુ થઈ ગયું.
તડકો કેટલો છે અત્યારે આકરો.
તો ઋતુ
તો હવે પૂરું થઈ ગયું, હવે ગયું.
હવે વરસાદ જાય, મેઘરવો આવે ને ઝાકળ એટલે વરસાદ જાય.
આ તમને નહોતા કહેતા કાલે આવ્યો તો?
આવે કાં જાય એનું કાંઈ નક્કી ન હોય.
એવું હોય
હા, મેઘરવા આવે ને વરસાદ બહુ આવે અને જાય, આ
હા હા,
નકર એમ કે ઝાકળ આવે ને તો વરસાદ વયો
બે વસ્તુ હોય.
તો વરસાદ વિયો જાય
જાય.
ધૂર વાય ને ધૂર કાઢે પૂર, ધૂર કાઢે પૂર, ધૂરમાં પૂરે હોતા આવે,
તો તો જાય કા શિયાળો પવન હોય ને.
ઓકે.
નક્કી ન હોય.
હા,
દિવાળી હોય તો આશા રહે, દિવાળી હોય તો આશા રહે,
નગર પપ્પા દિવાળીમાં આપણે બધાને ઘરે બેસતા વર્ષે પગે લાગવા કેમ જઈએ તો ઠંડી વાળું વાતાવરણ ન હોય હવાર.
શિયાળો વળી જાય.
હા એમ.
એટલે નોરતામાં શિયાળો વળી જાય, પણ દિવાળી
પણ એ તો હવે વરસાદ છે ભાઈ. પેલા મેં નવરાત્રી જોવા બધે જતા ને પરામાં તો ઠંડી લાગે બહુ આપણને, ટાઈટ હોય એવો પવન
હા હા,
ટાઈટ વાય છે.
હોય શિયાળો.
શિયાળામાં જ નોરતામાં
અને હવે તો વરસાદ વરસે એટલે હવે કાંઈ ચોમાસું જ લાગે.
એ મમ્મી આ વર્ષે બહુ હેરાન કર્યા. ગયા વખતે અમે દસે દસ દી રમવા ગયા હતા, હચોડો વરસાદ હેરાન ન કર્યો.
આ વખતે
નોરતામાં જ ટાઈટ વળી જાય, સમજાઈ ગયો.
હા, અને આપણે પપ્પા મંદિરે શનિવારે કોમ્પિટિશન છે.
શનિવારે હા, તો તો ભાગ લેવાનો છે ને, એમાં તો કાંઈ ઘટે કાંઈ, એ તો ફાવે જ છે.
હા, રંગોળી સ્પર્ધાનો ભાગ લેવાનો છે ને. હા, બે ત્રણ રંગોળી મેં વિચાર કરી છે.
હા,
એટલે આપણે ઘરે હોય તો પપ્પા ગમે એટલી મોટી દોરીએ ને તો ધીમે ધીમે દોર્યા કરીને કલર કરીને ઈ હાલે.
ત્યાં તો સમય મર્યાદા હોય ને અમુક.
હા, સમય મર્યાદા. એટલે બેનું કહેતા હતા કે તમે કયો એમ કે એક કલાક કયો તો એક કલાક, બે કલાક કયો તો બે કલાક એમ, પણ એ સમયમાં તમારે પૂરું કરી દેવાનું.
હા, પૂરું કરવું પડે. એ પ્રમાણે આપણે પ્લાન એ કરવો પડે કે ભાઈ આપણા કલાકમાં રાઉન્ડ ફિગરમાં પૂરો થાય છે કે નહીં, તો એ પ્રમાણે આપણે તૈયારી કરવી પડે ને.
હા એમ, એક કલાકમાં એ પૂરું થઈ જવું જોઈએ એમ.
કલાકનો ટાઈમ આપે કે દોઢ કલાક ટાઈમ આપે, હા તો
બાઈ બધું કલાકનું ગઈ હતી કા
હા, કલાકનું કહેતા હતા બધા.
એ બરોબર. એટલે હું રાજુ બેને જજ બેવું ન પડે અને એ પ્રમાણે તમે નાનું સેમ્પલ કરી શકો.
હા ઈ છે. હા એમ.
ઓલું અતિશય મોટું તો પછી લોકો બૈરાઓના કોઈ ટાઈમ ન હોય પછી હા,
અને કલર પૂરતા પપ્પા કેટલી વાર લાગે? ઈ
વાર લાગે.
જાજુ બેવાનો ટાઈમ ન હોય, બહુ વાર લાગે ને.
જજુ બેસવાનો ટાઈમ ન હોય ને વાર લાગે એવું છે. આજ તો ફાઇનલી વિશાલ બેસી જશે કાલ સવારે અમરેલી.
આ કાલે સાંજે બેસે ને,
આજ
નહીં, આજ સાંજે.
આજે આજે સાંજે બેસે, આજે સાંજે બેસે, કાલે સવારે આવી જાય.
હા, હવે
કાલ આયા
કાલ સવારે અમરેલી.
આગળ દિવસ.
પાછું જુનાગઢ છે કા?
જુનાગઢ મમ્મી હમણાં બે દી રહીને જ તે કાલ ઉતરશે, કાલ પ્રમદી અને એને ઓલે દી, પછી એને ઓલે દી તો જુનાગઢ જવાનું જ સવારે.
હા બસ, હા બે ત્રણ રહે. હા, બે દિવસ ઘેરે રહે, ત્રીજે દિવસે તો ગિરનાર તળેટીમાં, ભવનાથ તળેટીમાં.
બે દિવસ ઘરે ગિરનારની તળેટી. તમે ચડ્યા પપ્પા ગિરનાર કોઈ દી?
હા, ઠેઠ દત્તાત્રેય
અમે ચડ્યા, વિશાલ નથી ચડ્યો.
હું ચડી ગઈ. એ હા, એ કહેતા હતા કે હું નથી ચડ્યો.
હું જી આવી બેન, જી આવી
ઘણા એ ગયા હોય ને,
હું બે ત્રણ વાર ગઈ.
Viral બેન, કિંજલ બેન, હું, તાર પપ્પા બધા ચડ્યા.
ઘણા ગયા હોય ને અંબાજી સુધી ગયા હોય, જાજે ભાગે એ જ હોય.
હા બસ ત્યાંથી રોપવે, પછી રોપવે કરી લે છે.
કેમ કે પછી પાછું નીચે ઉતરવાનું, પાછું ડુંગરો ચડવાનો.
હા, ડુંગરો ચડવાનો એવું છે.
દત્તાત્રેય ભગવાને જવું હોય ને તો પાછું નીચે ચડવાનું, ઉતરવાનું, પાછું આવું કામ કરાળ ચડવાનું.
તો તો એટલે ન્યા શ્વાસ ચડવા મળે આપણને.
હા, ઓછું
હા, તો એ ત્યાં તો શ્વાસ શ્વાસ ચડે જ.
એટલે ઈ
એટલે બહુ સ્થળ એક વખત ગયા જેવું છે.
અમે સડી આવ્યા.
હા હો,
મનુષ્ય દેહ મળ્યો હોય ને તો એક વખત દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા જવાય.
કરવા જવા જોઈએ.
અને ભગવાન ગયા હાથ વખત,
હમ
ઓહો.
ભગવાન હાથ વખત ગુરુ દત્તાત્રેય ગયા છે અને
ઓહો.
ચડ્યા
ભગવાન એને ચરણારવિંદ પધરાવ્યા છે અને દત્તાત્રેય સ્વરૂપે ભગવાનના દર્શન આપેલા છે
હા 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 હા.
એક પૂજારીને.
પૂજારીને.
હે.
તો લે એનું માધ્યમ શાસ્ત્રમાં આવે છે ને, કથામાં આવે છે.
હા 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 હા
ભગવાન ત્યાં ઉપર ચડ્યા, શરણારવિંદ ઓલા કરતા હતા ને, એટલે પૂજારી ના પાડી એમ, તો
શરણ
હા.
ભગવાને એને દત્તાત્રેય રૂપે દર્શન આપ્યા. એટલે પછી પૂજારીને એમ થયું નહીં ભગવાન છે એમ.
ઓહો હો.
અને શરણારવિંદના સોળ ચિહ્ન ભગવાનના દર્શન કરાવ્યા એટલે કે સાક્ષાત ભગવાન છો તમે.
હા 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 હા. ઓહો.
પછી દત્તાત્રેય સ્વરૂપે એના પૂજારીના દત્તાત્રેય ભગવાનની પૂજા કરતા હતા એટલે એમાં જેના શ્રદ્ધા હોય
હા, શ્રદ્ધા હોય.
એ
દત્તાત્રેય સ્વરૂપે એને ભગવાનના ધારણ કર્યું અને એ રીતે દર્શન આપ્યા છે ભગવાન.
ઓકે. હા હા.
હાથ વખત ભગવાન ઉપર ચડ્યા છે ત્યાં ગિરનાર પર
ઓહો.
એટલે આપણે એક વખત તો જવું પડે ને.
એક વાર જવું જોઈએ.
એક વખત જવું પડે, વિશાલને લઈને જવા પરાણે આપણે.
એટલે એટલે ગિરનારનું મહાત્મ્ય તો તમે આંકો નહીં એટલું મહત્વ છે ભગવાન.
આ પરિક્રમા મમ્મી, લીલી પરિક્રમામાં કેટલું પબ્લિક જાય હે?
તો અને કહે છે તેત્રીસ કરોડ દેવતાનો વાસ ગિરનારમાં.
આ મલખો નો હવે પપ્પા, એટલું પબ્લિક. હા
એટલે બહુ તીર્થસ્થાન આપણે એ તો એવું માન્યું છે કે ગંગા પાસે રહેતા હોય ને એ સ્નાન એનું માધ્યમ સહી સ્નાન ન કરે અને બહાર આવે એના વધારે માધ્યમ હોય.
હા, એને વધારે માતમ હોય,
એટલે બહાર બહારથી કે વિદેશથી માણસો અહીંયા આવે છે, ગિરનાર પરિક્રમા કરવા આવે છે, દર્શન કરવા, દત્તાત્રેય ભગવાન દર્શન કરવા આવે છે.
ચડવા આવે છે.
ઉઘાડા પગે ચડતા હોય, ઉઘાડા પગે ઉતરતા હોય.
એ તો શિયાળામાં ચાલુ થાય ને મમ્મી લીલી પરિક્રમા?
લીલા દિવાળી
દિવાળી દિવાળી પર
હવે દિવાળી ઉપર જ ચાલુ થાય કા?
દિવાળી લીલી પરિક્રમા ચાલુ થાય ને. હું કરી હો લીલી પરિક્રમા એક વખત, બાકી કારખાન નહીં.
હે.
લીલી પરિક્રમા
અરે કાંઈ ઠેકાણા નહીં હો મમ્મી, ગમે ત્યાં તમારે હુઈ જવાનું અને હાયલા જ કરવાનું, હાયલા જ કરવાનું ધીમે ધીમે.
ઈ પેલા તો આપણે ખબર નતું, ફોનમાં હોતા જોઈએ આપણે કે આ કેવું હાલવાનું છે એમ.
હા
એ ઘોડીઓ આવે નીચે ઉતરવાનું, પાછું ઉપર ચડવાનું, પાછું નીચે ઉતરવાનું.
હા.
અમે છ અગિયાર કલાકમાં બહાર નીકળી ગયા હતા.
ઓહો.
છત્રીસ કિલોમીટર માલ્યા હતા. અગિયાર
હા, બસ એટલું છે.
તોય તાર પપ્પાને વાગ્યું તું કા કઈ પગમાં વાગ્યું ને તોય ગિરનાર ચડી આવ્યા ઠેઠ, પછી
પગમાં ઓલું વાગ્યું હતું ને,
ઓહો.
વી તો ઈ તો કઉ છું, પણ
ના એ તો લીલી પરિક્રમામાં, લીલી પરિક્રમા મારો પગ મોડાઈ ગયો તો સમજાઈ ગયો, મારે હલાય એમ નહોતું.
મારા મમ્મીને પગ મોડાઈ ગયો તો.
એટલે અમે બે ત્રણ જણા ગયા ને મેં કીધું ભાઈ જો મારે લીલી પરિક્રમા કરવાની છે, મારો પગ મવડાઈ ગયો છે. એ કે જ્યાં છે પગ દુખશે ને એની પાછા વળી જાઓ.
હમ.
તો જો પગ દુખ્યો જ નહીં, લીલી પરિક્રમા પૂરી ટેસ્ટ થઈ ગઈ.
હા બસ. લે. ઓહો.
એક હજાર સત્તર તમે હાલ્યા અને અગિયાર કલાકે બહાર નીકળી ગયા.
ઓહો.
સાત વાગ્યા નીકળ્યા હતા અને અગિયાર છ વાગ્યા સવારે લીલી પરિક્રમા ગેટ પાછું ગેટે વી આવ્યા અમે સત્તર.
આ મારા મમ્મીને ઉતરતા જ ટાઈમે પગ ઢચકાઈ ગયો હતો.
એટલે કહેવાનું છે કે ત્રણ દિવસ લીલી પરિક્રમાનું માધ્યમ છે, પણ એ તે શું છે એ લોકોનો સમય હતો અને સમય લઈને જાતા અને મોટા યંગ જ બધા વૃદ્ધ લોકો વધારે હતા, મોટી ઉંમરના હતા.
હા, ત્રણ ચાર દિવસ થાય. વધારે હતા એ લોકો.
હવે તો યંગ હોય એટલે ઝડપી હાલી શકે, થાક ઓછો લાગે.
ઝડપી હાલીને ફટાફટ જાય.
ઓલો તો અવસ્થા હોય એ પ્રમાણે થાક વધારે લાગે ને.
હા, થાકલા વધારે લાગે.
એટલે અમુક અમુક તો હાવ વૃદ્ધ હોય ને એ લોકો લીલી પરિક્રમા કરતા આવતા, માથે ઓલા બિસ્તરા પોટલા હોય, આપણે લાગે કે હોય આ.
હા તો.
એ પછી પૂછો તમે કે કેટલી લીલી પરિક્રમા છે, કે મારા ત્રીસમી છે, કોઈ બત્રીમી છે, કોઈ પાંત્રીમી
ઓહો,
વર્ષો વર્ષ
છે.
વર્ષો વર્ષ જાય.
જાતા હોય બધા.
મારા મમ્મીને લગભગ ચોથી પાંચમી છે આ, કારણ કે મને સાંભળે ત્યારથી જાય.
દર વર્ષે દર વર્ષે લીલી પરિક્રમા કરવા આવે. એટલે માણસ માત્ર માટે કોઈ પણ ભક્તિનું સ્વરૂપ હોવું જોઈએ.
તો ચાલો, અત્યારે મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે આપણી, ટકાટક નાસ્તા પાણી કરીને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. બાકીનું બધું કામ ઉપાડી અને પછી આપણે નીકળીએ પિયર, અને ત્યાં શું શું ચાલે છે અને ત્યાંથી શું શું કરવાનું છે એ બધું આપણે હોલ ડે તમને બધાને બતાવતા જશું. આ આરવીન મેં કીધું ને મમ્મી કે હું રોકાવા આવવાની, તો કે કેટલા દી? મેં કીધું સવારથી સાંજ.
એટલે મૂળ ટળી જાય છે ને એનો.
તો
પેલા તો હરખથી હોય ને રોકાવા
એ એને કે એને એને કે અઠવાડિયું રોકાવે છે એમ.
મેં કીધું રોકાવા આવવાની પપ્પા, અઠવાડિયું રોકાવા. એટલે એ કેટલું? મેં કીધું દસ વાગે આવે ને સાંજે છ વાગે રિટર્ન.
તો તો મૂડલેસ
એટલે એવું છે.
બેનપણીનો હરખ હોય ને, કેમ કે કેટલા ટાઈમ તો ભેગી બેનપણી રહેતી હોય,
હા,
એક દી ભેગું રહેવા મળે, મજા આવે ને એમ.
ભણ્યું હોય તો મજા આવે.
હવે હું નથી તો એ નો કે ગામમાં જાય કાંઈ નહીં, કે ગામમાં જવું હોય ને તો હમણાં વાની પેલા હું નહોતી ગઈ હવારે કેમ, તો એ અંબે ગામમાં ગયા હતા.
કાંઈ નહીં,
નો ગામમાં જાય કાંઈ નહીં હવે.
આપણે એવું જે તમે કામે ઘણા ભેગા થતા હોય કે ભાઈ એવું મૂડ ન રહે. તમારે ગામમાં જાઓ, કોઈ કોઈ તમારે ખરીદી કરવા જવું હોય, બાજુ છે, કામે જોડે જ જતા હોય,
હા, અને પછી બાજુની જ શેરીમાં ઘરે તો હોય ને તો આપણને એટલું બધું ન થાય ભાઈ કે હા, આ તો હા મારી પાછળની જ શેરી છે, એટલે એવું છે.
કાંઈ વાંધો નહીં. હવે થોડાક દિવસ હશે ને, હવે ટૂંક ટાઈમ ટૂંકા ટાઈમ હશે ને, ટૂંકા ટાઈમના મહેમાન છે, ધીમે ધીમે.
ટૂંકા ટાઈમના મહેમાન છે ઈ તમે, પછી ઈ ક્યાં જાય કોને ખબર.
હા,
હા, પછી તો આગી જાય મળવો
હા,
એટલે કોનું
ને તમે.
આ પછી તો મળવા આવે તો ઈ આવે,
હમ.
એટલે કોના ઘરનું પાણી ભરે ભરશે એ તો જે અનુકૂળ જ્યારે સમય આવે ખબર પડે.
તો સમય આવે તો ખબર પડશે. એવું છે.
હારા હારા નસીબ હારા હશે.
મારી મમ્મીને થોડી ખબર હતી કે અમરેલીના ઘરનું પાણી ભરશે.
સોલા નથી ને. દીકરીનું તો એવું છે, દીકરીને ગાય દોરે ત્યાં જાય, તો પછી એને તો જ્યાં અંજળ હોય, ભગવાનના લેખ લખ્યા હોય ત્યાં એ જાય ને એના ઘરનું પાણી ભરે, એના ઘરના રોટલા ઘડે,
હા હો, હા, ન્યાય જાય એના ઘરનું પાણી ભરે. ઓલા નો કે તમે ગમે એવી લાખ કોશિશ કરો પણ એનું જ્યાં લખેલું હશે ત્યાં જ એનું થાય.
ત્યાં જ હા.
એમાં કોઈનું હાલે નહીં.
એટલે ગમે એવા હાથ પછાડા કરો તમે કે ભાઈ, પણ ઈ બાનારૂપ છીએ.
એ તો આપણે એક બાનારૂપ છે, બાકી તો જે જન્મ થયો ને એનું ઘડાઈ ગયેલું જ હોય કે જેની કોની આજીવિકા કોની સાથે છે ને એ ઘડાઈ ગયેલું જ હોય, એમાં કોઈનું હાલે નહીં.
ઘડાઈ ગયેલું જોઈ, લખાઈ ગયેલા જોઈ લેખ. હા હા,
ડાપણ એ ડાપણ કહેવાય, ડાપણ કોઈનું ન હાલે, એ ભગવાનનું જ હાલે.
કોઈનું ન હાલે, ભગવાનનું ચાલે.
જય સ્વામી.
જય. तो फाइनली अभी हम हो गए हैं एकदम मस्त ready with my purse and with my bag. Bag में सुबह से शाम तक जाने वाले हैं, लेकिन फिर भी बैग लिया है क्योंकि इसके अंदर थोड़ा बहुत सामान है, मेरा ग्लू गन, then parcel है, पार्सल वहाँ से पैकिंग करके मैं डिलीवर करूँगी क्योंकि अभी ऑब्वियसली दिवाली नज़दीक है। तो पहले भी बताया है मैंने व्लॉग में और अभी भी बता रही हूँ कि जिन जिन लोगों को स्वीट रिलेटेड, फरसान रिलेटेड, એટલે આમ ફરસાણમાં તમને લોકોને હું કહું તો ઘઉંની પૂરી, ચકરી, મેંદાની પૂરી, ફરસી પૂરી, પડવાળી, એ તમામ પ્રકારનું ફરસાણ દિવાળી રિલેટેડ, પ્લસ સ્વીટમાં ઘૂઘરા, માંડવી પાક, સુખડી, ખજૂર પાક, એ બધું, અને પ્લસ આપણો ભરેલા શાકનો મસાલો. તો બધી જ વસ્તુની ઇન્ક્વાયરી જે નંબર ઉપર કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે દિવાળીની તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ હવે આપણું બેગ વેગ બધું પેક થઈ ગયું છે, તો હવે ધીમે ધીમે નીકળીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બસ
બસ
કેટલા વાગ્યાની બસ છે તમારે?
બસ અમારી જાઓ, અમારે બસમાં મમ્મી પ્રાઇવેટ બસ છે, પ્રાઇવેટ છે, ગમે ત્યારે પોતાનું વાંધો ન આવે, ઊભી ન રે.
પ્રાઇવેટ છે એટલે ગમે ત્યાં વાંધો ન આવે. સરકારી તો ઊભી ન રહે, વહી જાય ને. હા
આ તો આપણી રીતે ધીમે ધીમે અકેરા જવાનું, વચ્ચે સ્ટોપ લેવો હોય તો સ્ટોપ એ આવે, ન લેવો હોય તો ન આવે, એવું.
હા, ન તો આવે તો સરકારી હોય ઈ નો ઊભી રહે.
નો ઊભી રે.
આપણે પ્રાઇવેટ હોય તો ગમે ત્યાં
અમાર વિશાલ અમારે સરકારી બસ જેવું છે, ક્યાંય વચ્ચે ઊભી ન રાખી, સીધું મારે સ્ટેશન જ આવે એવું છે.
હા, નો ઉભો રહી ક્યાંય.
તો હાલો હવે ધીમે ધીમે નીકળું, સાંજે પાછા પરત. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને ફાઇનલી વાગી ગયા છે અત્યારે પોણા દસ અને અહીંયા આપણે આવી ગયા છીએ ઘરે પાછા. વિશાલ કે હાજી નરવી પૂગી ગઈ? મેં કહું હાજી નરવી. મારે હાવું કે બસ કેટલા વાગ્યાની છે? મેં કહું મન ફાવે તે બસ, અને વચ્ચે સ્ટોપ લેવો હોય તો સ્ટોપે ઊભો રહે. ને મેં કીધું સીધું ઘરે પૂગવું હોય તો ઘરે, ને મેં કહું ટિકિટ એ મફતમાં.
એવું છે.
એટલે એવું છે. તો અત્યારે જો આપણે માર્કેટ જવાનું છે, મમ્મીને દિવાળીની શોપિંગ કરવાની છે, મારે થોડી ઘણી બાકી છે.
હા, શોપિંગ કર્યું એટલે તો હું જો કામકાજ કરીને નવરી થઈ, અહીં દાળ ભાતનું કુકર મૂકી દીધું, સામે છૂટા ભાત મૂકી દીધા અને આજે કરવાનું છે ફ્રૂટ સલાડ.
ઓકે ઓકે ઓકે, ઈ હારું.
તે દૂધ ગરમ કરી નાખ્યું છે. હવે શાક કરી નાખી દૂધી બટેટાનું
ઈ હું સુધારી લઉં, શાકે કરતા જઈને લોટે બાંધતા જઈએ, ત્યાં ગામ ખુલી જાય ધીમું ધીમું, દસ સવા દસ.
અને લોટ બાંધતા જાય, ત્યાં ગામ ખુલી જાય.
હે
મારે કાલના ધૂંઝાળા હતા ને તે પડદા ને ઓછાડ ને બધું ધોવાનું, તે સવાર વહેલા ધોયા કપડાં, તે સીધા ગાઉનમાં ને ગાઉનમાં હવે થાય તૈયાર.
હવે તૈયાર થાય. એ કપડા પણ દુનિયાના છે
હા, અરે કાલના આજના બે દિવસના હતા.
તો, અને બધું આના નીકળાવો એ અલગ.
ઓછાડ કાઢ્યા, ખોળું કાઢી, પડદા કાઢ્યા, એ બધું કાઢ્યું આજે.
તો એવું છે તે.
અને આજે તો ભાઈએ નવા બે પંખા લઈ આવ્યા છે કાલે.
ઓહો હો, એ મુહૂર્ત.
મુહૂર્ત કર્યું, દશેરાની લઈ આવ્યા છે ઈ.
અરે વાહ, તો તો ફિટ ક્યારે કરવાના?
તે હવે આજે આજે પંકજ દાદા આવવાના છે બપોરે.
ઓકે. એ મમ્મી, મારો નાઇટ લેમ્પ ફાળો લગભગ છેડો છૂટી ગયો છે.
હા, તો એ પંકજ દાદાને કેવું તો કરી દે.
ઈ મારે મેં કીધું નાઇટ લેમ્પ વગર દક થાય છે હાળો, તો ઈ મેં કીધું આજકાલમાં આજ ભૂલી ગઈ લેતા આવતા લે.
હા,
અર નગર હાવ ખાલે ખાલી આવી હતી, હાવ ખાલે ખાલી આવી હું.
આગળ ત્રણ વાગે આવવાના છે. હમ, તે ત્રણ વાગે પંકજ દાદા આવે ને તો જો બે પંખા ફિટ કરવાના છે નવા.
ઓહો હો, તે એવું છે.
તઈ
મમ્મીને દિવાળી હવે દેખાણી.
હવે દેખાણી. તો હવે એક રસોડું રૂ સાફ સફાઈ કરવાનું, જ્યાં ખાલી ખાલી છે એ બધું ભરવાનું છે હવે.
અમે જો એ એમાં એવું થયું, આમ બરોબર બનાવ્યા ઢોકળા કાલે, તે ઢોકળા બનાવી અને અમે એમ કીધું કે વેલા હા નવરા થઈ જાય, તે અમે ઘી મૂક્યું હતું ગેસે, તે અધૂકડું સીબું ઢાંક્યું, તે ઢોકળાનું થાળી ઉચકાવા ગયા ને તો સીબું પૂરું ઢકાઈ ગયું અને ઉભરાય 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 ઘી બધું.
હા. હમ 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 ઈ પછી બધું વ્યુ જાય.
તો તે ઈ તો આમ તો થોડુંક જ ગયું હતું, પણ એટલા ભાગમાં ચીકણું તો થયું હોય.
હા,
અને સામે બધું મૂક્યું હતું અમે તો ન્યાય તે ઘીના છાંટા ઉડ્યા હતા.
પણ છાંટા ઉડે, સીબું હેઠું મૂકો તો ઈ બગડે, તપેલી હેઠી મૂકો તો
બધું બધું ટૂંકમાં બૈડું અડધું રસોડું. પછી આમ તો ઓલું ગ્રહણ હતું તે આખું રસોડું સાફ કર્યું હતું, તો પછી અડધું મેં કીધું હાબુથી ધોવું એની કરતા આખું ધોઈ નાખી.
હા,
તો રાત્રે મારે હાવું કે અડધી કલાકમાં આખું ધોવાનું બાકી, કે આખું દી બગડે રસોડાવા હે સ્પેશિયલ. તે કાલ તો ઈ કામ મારે આમનામ પતી ગયું. મારે હારા કે હારું કે ઘી ઢોળાણું ને ઈ ભાગ ઈ માનમાં રસોડું આખું ધોવાઈ ગયું.
આખું ધોવાઈ ગયું. તો એકવાર નૈના કાકીને એવું થયું હતું, બિચારા કે ઘી મૂક્યું ને કાકા કોકે હાથ પાડ્યો અને આવ્યા અને લોયામાં ઓલું ઘી મૂક્યું હતું અને ગેસ રહી ગયો ફાસ, બધું એટલે બધું ઘી આમ ઉભરો આવીને વયું ગયું ને તે બધું ઘી વયું જ ગયું ગળકા ભેગું.
ઓહો, એટલે વયું જ ગયું.
આ તો એવું થયું તું.
કડકામાં તે કાલ તો અમારે રહી ગયો તો એવું થયું. એટલે શીબુ અધોકડું ઢાંકવાનું હતું કે બડબડિયા ઓછા બોલે, એટલે મેં કહ્યું બડબડિયા ઓછા બોલે.
પણ ઢકાય જ નહીં. પણ તમારે છે ને જયારે ઘી ગરમ મૂકો ને એની અંદર એક બે દાણા મીઠું નાખી દેવાનું, તો તમારે ફીણોય ન મળે અને ઘી ઉભરાય નહીં.
હમ ઓકે ઓકે, એવું છે.
એવું કરવાનું. જે માણસો ઘી તાવતા હોય ને એ તમે ચપટી ભરીને મીઠું નાખી દો ને એટલે ઘી ઉભરાય જ નહીં.
હા હા ઓકે
અને બારગામ જતા હોય તો ઓલા છાશ લઈ જાય ને બોટલમાં, એમાંય તે ચપટી મીઠું નાખી દો ને તો તમારે ગેસ જ ન થાય છાશમાં.
હા ઓકે, ગેસ નો થાય.
હમ.
અને અહીંયા આપણે ફ્રૂટ સલાડનું દૂધ પણ ઉકાળી લીધું છે. હવે એને ઠરવા મૂકી દીધું છે. પાવડર નાખીને મસ્ત આપણે ઉકાળી લીધું છે. અહીંયા ભાત પણ ચડી ગયા છે મસ્ત. અહીંયા રોટલીનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. શાકની સીટીઓ પડવા માંડી છે. દાળ ઓલરેડી બનીને આપણી મસ્ત રેડી થઈ ગઈ છે.
મમ્મી પણ જો તૈયાર થઈને આવી ગયા હવે.
મમ્મી તૈયાર થયા અહીંયા મારે ભાતે થઈ ગયા, લોટ બંધાઈ ગયો, ફ્રૂટ સલાડનું દૂધ મેં પાવડર નાખીને ઉકાળી દીધું, ક્રિસ્ટલ પાવડર ને એ પાવડર નાખી દીધું, દાળ વઘારાઈ ગઈ ને શાક થઈ ગયું.
હા હા. મમ્મી ડ્રેસ બદલાઈને આવી એટલી બધી બધી રસોઈ બનાવી નાખી, શું વાત છે!
હા, એમ જોઈએ અત્યારે બહુ ઝડપી દિવાળીની.
તમે તો બહુ ઝડપી થઈ ગયા મારી કરતા.
એટલે મમ્મીએ બધું અડધું પડધું કરી રાખ્યું હતું.
હા
દાળ બફાઈને રેડી હતી, ભાત પલાળીને ભાતનો ગેસ જ મારે ચાલુ કરવાનો હતો.
હા તો
દાળ દાળનો બ્લેન્ડર ફેરવીને ગયા હતા તો મારે વઘારવાની હતી.
હા
શાક સુધારીને વઘાર્યું, રોટલીનો લોટ બાંધ્યો ને દૂધ મમ્મી ઓલો પાવડર નાખીને ગયા હતા, મેં ઉકાળી લીધું.
એટલે બધી રસોઈ બની ગઈ.
બધી બની ગઈ. હવે ખાલી રોટલી કરવાની બાકી રહી ને ફ્રૂટ સલાડ કરવાની બાકી છે.
હા હાલો, શાક બની ગયું છે.
હવે શાક ચડી ગયું છે આપણું. અને થોડી ઘણી આપણે મમ્મી નખની શોપિંગ કરવી છે મારે હમણાં દિવાળી ઉપર કે એમ છે ને નખ મેં કીધું લગાડીએ એમ.
હા.
એટલે પછી ઓલા બહારથી હું લઉં ને અથવા બહારથી કરાવીએ તો એ ઝટનારા નીકળતા નથી.
અરે ઈ જો ઓલે આ બહુ તકલીફ પડે પછી કાઢવામાં.
એટલે જ ને. એટલે આ મેં કીધું આપણે ઘરના જો ને આપણે મુંબઈથી લીધા હતા એવા મેં કીધું એ રીતના લઈએ ને તો પછી મને ન ગમતા હોય ને કાઢી નાખવો હોય ને તો આપણે નીકળી જાય એમ.
હા તોય હાલે.
બે દીમાં પછી બે દી જ ગમે એ બધી વસ્તુ.
હમ.
તો એ બધું લેવું છે, નેલ પેન્ટ લેવી છે, પછી બધું થોડું ઘણો સામાન લેવો છે.
મારો ડ્રેસ સિવાય ગયો એટલે લેતા આવી.
હા, એટલે મમ્મીનું જ બધું હારો હાર મારી હારો હોય જ.
એટલે જ મેં કેદું ના નાખ્યા છે બે ડ્રેસ સીવવા, તો હવે સિવાય ગયો એટલે લેતી આવી.
ઓકે, તો હાલો હવે હું મમ્મી જઈએ માર્કેટ, શોપિંગ કરીએ. કઈ કઈ શોપિંગ કરી છે એ તમને લોકોને આવીને. માર્કેટમાંથી પાછા આવી ગયા છીએ. જે કામ હાટું ગયા હતા એ તો મમ્મી પૈતું જ નથી, શાકભાજી લેવાનું અને ગ્રોસરી બધી લેવાની.
તઈ હું સમય બગડ્યો.
એટલે હમણાં હું પાછી જાઉં છું જમીને. મારે નખ મમ્મી મને નખ જોઈ છે બસ.
હમ હમ.
એટલે એ ટ્રાન્સપરન્ટ નેલ મને મળે ને, વિશાલ કહે કે એની કરતા તું કરાવી લે, કે તું કેદી કરી ગઈ.
તો મને તો ઓલા બહુ ગમ્યા.
મમ્મીને પ્રેસોન ગઈમાં છે, ઓલા નથી રેડી આવતા.
રેડી એ તો મને બહુ ઈ જ મારે તો ઈ જ લઈ લેવા.
પણ એમાં મમ્મી એવું છે જો બહાર કરાવીએ ને એ નખ ઝટનારા નીકળે ને મહિના દીની ગેરંટી આવે.
હમ. અરે બાપા, જો આ ઓલા કેવું થયું તું,
હિયાને અમારે બહાર કઢાવવા જવા પડે તો બ્યુટિશિયન પાસે
સાડા ત્રણસો રૂપિયા નખ કઢાવાના દીધા.
નખ કઢાવવાના દીધા. એટલે એવું છે,
અને બિચારીને આંગળા હાડુ હાડના નખ કેટલા દિવસ તો દુખ્યા.
દુખે જ ને મમ્મી નખ કાઢે એટલે, કારણ કે એક્સટેન્શન કરાવેલા હતા એટલે વધારે થોડુંક ઇસ્યુ થાય.
તો એટલે એટલે એવા નહીં કરાવવાના કોઈ દિવસ.
એટલે મેં કીધું હું આ ખોટા લઉં અને ગ્લુ પાછું એની હારે મમ્મી ચોંટાડવાનો આવે, એટલે તમારે જ્યારે ન ગમતો હોય એટલે ઈસી મિનિટે નીકળી જાય.
હમ. તો ઈ ઈ હારું. ઓલા તો તમારી ઈજા થાય કેટલી બધી નયા ને બધાને.
તો અને પછી રોટલી ઈ તમને મૂળ નવ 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 દી.
હા,
તે દસક દી તો બહુમાં બહુ દસ દી ગમે
પણ એ આમે તે નેચરલ નખ તમારે ગમે એવડા મોટા હોય ને એ નડે નહીં.
તમને, નડે નહીં.
અને
અને આ સીધી, કારણ કે ધીમા ધીમા વધતા હોય ને તો પ્રેક્ટિસ થાય ધીમી ધીમી કે બધું કામ કરવામાં, અને આ તો એકારે વધે સીધા,
અને આ કપડા નો હકેલી ગો, કાંઈ કામ ન કરી ગો.
માથું ન ઓળાય, કાંઈ થાય નહીં,
અરે ઓલી અંજલી બહુ નખ ચોટાડે, બહુ નખ ચોટાડે, પછી નખ લગાડ્યા હોય ને કાંઈક કામ ચીંધે ને મામીની, તો આમ કે મારા નખ તૂટી જાય, હું કામ નહીં કરું, મારા નખ તૂટી જાય, હું કામ ને મારા નખ
काम नहीं करो। ऐसा है भाई नेल्स की कहानी। तो नेल्स तो हमें चाहिए ही चाहिए, क्योंकि हर ओकेशन पे हम अलग अलग लगाने वाले हैं। तो अभी वापस जाएंगे, जो पूरा सेट आता है वो लेने वाले हैं, उसके साथ बफर आएगा, वो सब कुछ लेंगे हम। हम अपना पर्सनल सलून खोलने वाले हैं नेल वाला, मेरा और मम्मी का, कि दोनों माँ बेटी मिलके नेल लगाएंगे। नहीं mummy, personal nail salon, Payal Dakshaben nail, Payal Dakshaben nail salon આપણે ખોલ નાખશું.
personal nail salon. હમ
વિશાલ કહે કે તમે મા દીકરીનું બે સેપરેટ ખોલો, એટલે મેં કીધું એમ જ કરીએ, અમે બેયનું ખોલીએ.
હમ
એટલે મેં કીધું જ્યારે કરવું હોય ત્યાં આ નખ કર્યા,
આ નખ કર્યા, આ વાળ સીધા કર્યા.
આ વાળ સીધા કર્યા, એવું બધું છે. તો ફ્રૂટ સલાડ રેડી થઈ ગયું છે, દૂધી બટેકાનું શાક, રોટલી ગરમા ગરમ થાય છે, દાળ ભાત ને શાક કરીને તો ગયા હતા. હવે રોટલી થાય, ફ્રૂટ સલાડ બનાવી નાખ્યું છે, એટલે જમી લે મસ્ત.
હા, આ ઘડી જો તાર પપ્પા આવી જાય એટલે બેસી જાય.
તો ફાઇનલી રોંઢો થઈ ગયો છે પાછો મસ્ત, નીંદર વિંદર કરીને એકદમ કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છે.
ઓકે.
નીંદર કરી લીધી, એમાં વરસાદ આવીને જતો પણ રહ્યો, આ બધું પલાળીને જતો રહ્યો. પણ એ માનમાં આ તમને લીંબુડી હું બતાવી દઉં, એટલા મસ્ત મસ્ત લીંબુ આવવા માંડ્યા છે હવે. અને ઘટાઘોર આપણો લીમડો તો બહુ મસ્ત. અને હવે હર વખતની જેમ આપણે રોંઢો કરવાનો સમય થઈ ગયો છે મસ્ત. અને હર્ષભાઈ બેસી ગયા છે. હેલો, બસ મજા એકદમ ફર્સ્ટ ક્લાસ.
કેમ છો? અને આપણે તમે તો આમ નીંદર કરીને ઉઠ્યા, આપણે ત્યાં તો આમ મધરો મધરો વરસાદ આવતો તો મેં જોયું.
અરે તો એક બાજુ તડકો ને એક બાજુ વરસાદ. હવે જો આ બાજુ તડકો નીકળો ને વરસાદ આ બાજુ વયો ગયો.
હા, એક માણસની જેમ હવે વરસાદ પણ ખોટો થતો જાય છે કે આમ તડકામાં વરસાદ આવે.
હા, એમ નહીં, નવરાત્રી ગઈ એટલે હવે હાવ વરસાદ ગયો.
હા, નવરા હા નવરાત્રી ગઈ ને વરસાદ ગયો. છેલ્લા આપણે ચાર થી પાંચ નોરતા તો આપણે બહુ જ હેરાન થયા છે, કારણ કે આપણે નોરતાનો શોખ એવડો.
હા, છેલ્લા છેલ્લા નોરતા હાવ બગાડ્યા હો.
હા, બગાડ્યા. અને તમે તો હજી ક્યારેક ક્યારેક આવતા, હું તો પાર્ટી પ્લોટમાં હરરોજ જાતો પાસ લઈને.
હા હો, બે દી તો સખત પાલટી પ્લોટ બંધ રહ્યા.
બહુ મજા કરી હો પાર્ટી. હવે હા, બે દિવસ.
છેલ્લા બે દી વરસાદ આવ્યો એટલે ચાર દી તો એ ડોળાણા અને ત્રણ દી મને વિશાલ લઈને નો આવ્યા.
હા, ચાર દિવસ ઈ ડોળાણા. હા, ત્રણ દી લઈને નો આવ્યા. એવું છે ને. હવે ફાઇનલી આપણે કેટલા ખેલૈયા છો એ કોમેન્ટ કરજો કે હજી એક વર્ષ કોણ રાહ જોવે છે. આપણે એક વર્ષ રાહ જોવાની પછી આવશે એક.
હા હો, હવે એક વરસ પાક્કી. અને હવે દિવાળી નહીં આવે, હવે દિવાળીની તૈયારી, ફટાકડા બટાકડા લેવાની જઈ
હા, હવે દિવાળી આવશે પણ ફટાકડાની તો આપણે ફોડવાના જ હોય ને, બધાય ફોડીને હુઈ જાય પછી આપણે ફોડવાના શેરી શેરીમાં બધાને પેલા હુરાઈ દેવાના ફોડીને, પછી એક વાગે આપણે શરૂ કરવાનું ફોડવાનું.
પછી ફોડવાના પછી. અરે પછી એ સારું છે કે વળતે દિવસે, મતલબ આવતી દિવસે ધોકો છે,
હા, ધોકો. બે ત્રણ વર્ષથી મિત્રો આપણે એ બહુ આમ સારું છે કે દિવાળી આખી રાત ફટાકડા ફોડો ને બીજે દિવસે સુઈ જાઓ.
નગર બેસતું વર્ષ હોય એટલે કમ્પલસરી ઉઠવું પડે.
હા, કમ્પલસરી ઉઠવું જ પડે.
એટલે આ આપણે નવ દસ વાગ્યા લગી સુતા રહે ને તો હાલે.
હા, અને અહીંયા આપણે કાઠિયાવાડમાં પાછો એવો રિવાજ કે આપણે સવારના છ વાગ્યાથી બેસતા વર્ષના દી આવવા મળે,
ચાલુ થાય સવારના છ વાગે વહેલા વહેલા આવવા માંડે બધા, એવું છે.
આવવા મળે. તો એવું બધું છે ને હવે વરસાદ જોઈ.
દિવાળીના ફટાકડા લેવા શોપિંગ લેવા જાહું, પણ હજી વિશાલને એક એક્ઝિબિશન છે એ પતી જાય.
હા હા, મારો એક ફ્રેન્ડ પણ સ્ટોલ કરવાનો છે બહુ મોટો, જાસુ ને બહુ મજા કરશું.
ઓકે, હા તો જાશું ન્યા આપણે ફટાકડા લેવા અને શોપિંગ ને જ બધું બાકી જ છે. ધીમે ધીમે કપડા બપડા એટલે એ બધી ગયા વખતની જેમ એન્ડ ટાઈમે રાત્રે દસ વાગ્યા લગી કપડા.
બધું બાકી છે હજી તો આપણે કપડાની શોપિંગ કરવા. ઓલી વખતે, હા, ઓલી વખતે રાત્રે દસ વાગ્યા સુધી અમે કપડા લેવા ગયા હતા મિત્રો, એક દિવસ અગાઉ નહીં બેન, અને ક્યાંય મને કપડા ગમે નહીં, બહુ ગઈ.
હા, કપડા ગમે જ નહીં. આ વખતે એવું નથી કરવું. આ વખતે તેર ચૌદ તારીખે તો વિશાલ ફ્રી થઈ જાય, તો આપણે અગાઉ લઈ આવશું કપડા.
હા હા, અગાઉ લઈ આવે. હા, પાંચ છ દિવસ અગાઉ લઈ આવશું.
અને આ તમે જોઈ શકો છો કિલકારી કિલકારી. તો ચાલો હવે મસ્ત આપણે બપોરનું ફ્રૂટ સલાડ છે, મસ્ત ફ્રીજમાં ઠંડુ થઈ ગયું છે એકદમ શેક જેવું, એ પીને આપણો રોંઢો કરી લઈએ. ઘરનું બધું કામ પતાવીને હું ને મમ્મી બેસી ગયા છીએ મમ્મીના મુગટ લઈને, આપણે શ્રી કૃષ્ણ ભગવાનના મુગટ લઈને, કારણ કે એમાં મમ્મીને થોડુંક રિનોવેશન કરવું છે. અત્યાર સુધીનો મારો સૌથી ફેવરિટ મુગટ છે, કારણ કે આ લટકણ મને સાઈડના બહુ ગમે છે. તો બહુ બધી મુગટની વેરાયટીઝ છે મમ્મી પાસે અલગ અલગ.
આ કેવો છે? મને મને એક આ બહુ ગમે.
હા, મમ્મીનો આ ફેવરિટ છે, બહુ મસ્ત છે. તો આમાં મમ્મી શું કહે છે, મમ્મી આ મુગટમાં આટલો મસ્ત મુગટ છે, પણ મમ્મી કહે કે લડી જાય છે કા
ના, ઠાકોરજીને માથે વજન બહુ થઈ જાય છે.
વજન બહુ થઈ જાય છે.
હા, તે આમ પહેરાવીશ ને તો આમ નમી જાય છે, આમ આગળ નહીં.
હા ઓકે, તો આપણે આ સેન્ટરનું પીછું રહેવા દેવું,
આ વચ્ચેનું રહેવા દે ને આ બે કાઢ.
એવું લાગે ને તો આ આ પીછું રખાય ને આ બે નીકાળી નખાય, એટલે આમ સેન્ટરમાં આમને ઊભું રહે. તો પાછા આ બે નીકાળીને એમાં ફીટ એમાં કરશું પાછા.
એ જો ફિટ કરવાના આ છે.
તો અહીંયા આજે ગ્લુ ગન આપણી આવી ગઈ છે.
જો એક આમાં કરવાનું છે, આમાં મોરપંખ હતું તો હા, તે આ આ હાજો છે, આમાંથી મોરપંખ નીકળી ગયું છે, તે એક એમાં કરવાનું છે.
ઓકે, હા એમાં એક કરી દઈ, મારો ફેવરિટ હતો. કેટલા વાઘા? તો આપણે આટલા મુગટ રિનોવેશન કરવાના છે. એક તો આ સૌથી પહેલા કરવાનો જ છે, પછી એક મમ્મી આ કહે છે કે આમાં મોરપંખ હતું પણ એ પણ નીકળી ગયું છે ઉપરથી, અને એક આ વાળો આપણે ઠીક કરવો છે.
અને
પાઘ હતી કા મમ્મી?
હા, એ પાઘ, હા એ પાઘ જ છે, પણ એ એની શું છે, તુંય ઉખડી ગઈ.
પાઘ વધારે મસ્ત લાગે, તો એક આ રેડી કરી નાખીએ. તું ઉખડી ગઈ છે. તો ચાલો મસ્ત આપણે પેલા આને ધ્યાનથી નીકાળી નાખીએ મુગટને, અને આ ત્રણેય મુગટ આપણે રિનોવેશન કરી લઈએ. આપણે એકમાંથી ચાર મુગટ મમ્મીને બનાવી દીધા છે. એક જો આમાં આપણે આમાં લગાવી દીધું, બીજું જે બચ્યું હતું જે આમાંથી જ નીકાળ્યા હતા બધા, તો એક જે હતું મેઇન વાળું એ આમાં આપણે લગાવી દીધું, આ કેરી હારે જોઈન્ટ હતું એ.
જો લગાવી દીધું.
ધેન આફ્ટર આ પાઘમાંથી એક નીકળી ગયું હતું એ આપણે આમાં લગાડી દીધું. પાઘનો હજી આપણે થોડો ચેન્જ કરશું, કારણ કે અહીંયા નીચે છે ને કંઈક મોતી જેવું ચોંટાડી દેવું.
પાઘનો લુક.
મમ્મી ઓલું વ્હાઈટ મોતી છે ને એ હેમાં મેં ઉપર ભેળા હતા હમણાં, ઓલું પારો લીધો હતો તે એ વ્હાઈટ મોતી છે ને એ એક હું આમાં લગાવી દઉં, એટલે બહુ મસ્ત લુક આવી જાહે. અને મેઇન જે મારું ફેવરિટ મુકટ હતો એની અંદર આપણે ઓરિજિનલ મોરપીંછ લગાવ્યું છે, બહુ મસ્ત થઈ ગયું. અને અમે આઠમને દી વાઘો લીધો હતો આ પણ નવરાત્રીમાં એમાં પહેરાવા માટે, તો મમ્મીએ પહેરાવ્યો છે તો કોડીઓ બધી નીકળી ગઈ છે અહીંથી ને અહીંથી ને. તો ચાલો આપણે કોડી પણ સ્ટીક કરી દઈએ અને કયો આપણો મુગટ આ રહ્યો, આને આપણે રિનોવેટ કરી. કહેતા હતા કે મમ્મીની દિવાળીની શોપિંગ થઈ ગઈ છે, બે પંખા આવી ગયા છે. ટૂંકમાં આ બધું છૂટું છૂટું મટીરિયલ્સ જ આવે, પછી આપણે બધું લગાવવાનું એમ ને?
જોડ આવવાના છે સાંજે પંકજ દાદા.
ઓકે, રીતના પંખા છે, પણ પંખા ફિટ કરવા રાત્રે આવશે કામ, ત્યાં મમ્મી નવા થઈ જાહે.
હા,
કેટલા વર્ષથી પણ પંખા ચેન્જ નથી કર્યા.
અને આ ઓલા લીધા પાવર સેવર.
ઓકે, ઈ સારું કર્યું, પણ મસ્ત છે.
હા,
હું કલર કલર એટલો સરસ લીધો જ.
બે એક સરખા કલર ના.
અમારે ત્યાં જ કલર છે, બ્રાઉન કલર છે અમારે, આપણે થોડોક લાઇટ કલર છે.
હા હા, જો
બહુ સરસ છે, હું જોરદાર છે.
સરસ.
એટલે આજે પંખા ફિટ થઈ જાય મસ્ત નવે નવા.
હા, આજે એક એક અહીંયા કરવાનું.
એ કાંઈ કરવો જ, કારણ કે એ તો મમ્મી વર્ષથી મમ્મી પંખા ચેન્જ નથી આપણે ઘરે.
આ તો વિલાસ ફીન પચાસ વર્ષ તો વિલાસ ફીન થયા, તો આ એટલા વર્ષથી છે.
ઓહો, તો અભી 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 ઇસકે આવડતા ખતમ હો ગઈ હે.
ઉષાનો છે હો. નહીં, ચાલુ જ છે ઈ.
એટલે એમ ચાલુ છે, પણ આમ હવે બદલાવાની જરૂર છે એમ.
હા, એમ એટલે પછી જો આ બે લીધા કલર, પછી બ્લેક, એક આમાં બ્લેક હતો ને એક આ હતા.
બહુ મસ્ત દિવાળીમાં. ના, આ વધારે સારું લાગે,
હા, તો પછી તાર પપ્પા કે કે આ કલર લેવું.
તો બહુ મસ્ત છે, બહુ મસ્ત છે.
સરસ ને.
હાલો ફિટ. હવે હવે અમે નેક્સ્ટ ટાઈમ આવશું તો નવા પંખા ફિટ થઈ ગયા છે કા મમ્મી?
હા, ત્યાં થઈ ગયા છે.
સારું હાલો, અમે ધીમે ધીમે નીકળીએ.
હા
ઓલરેડી પોણા છ જેવું ટાઈમિંગ આપણે થઈ ગયું છે. હવે ઘરે પહોંચીએ, ઘરે પહોંચતા પછી ટ્રાફિક નહીં નડે ને તો ધીમે ધીમે અકારે જાવ.
હા, તો તો પોગી જવાય.
અને સામાન એટલો છે મારી પાસે આ વખતે, એવું છે.
<laughs>
સારું હાલો, ધીમે ધીમે નીકળું. હવે પાછા કાલ કે પ્રમદીએ માટો મારશું તો મમ્મી ઉપાડે પાછું કામ.
હા, તું નીકળ ને. હા, ને હું કરું મારું કામ.
ફાઇનલી આપણે પિયરમાંથી આવી ગયા છીએ પાછા સાસરીએ, મસ્ત. અને ચાલુ થઈ ગયું છે આપણું કિચન કામકાજ. તો એ મસ્ત આજે સિમ્પલી અમારા ત્રણેય માટે કડકડી ભાખરી અને ચા દૂધ અને મમ્મી માટે દૂધ ને એ બધું રીતનું સિમ્પલી મેનુ છે. આવતીકાલે મસ્ત ડિલિશિયસ મેનુ. સાંજે વિશાલ માટે બનાવશું કંઈક હટકે ડીશ અને બપોરે એટલી સરસ ડીશ, કારણ કે અત્યારે તો સાત વાગે એ લોકો બેસી જવાના છે અને આવતીકાલે તો મોર્નિંગમાં લગભગ પાંચ સાડા પાંચ તો અમરેલી પહોંચી જશે. તો કાલનો ડે તો હોલ એન્જોય કરવાના છીએ, શોપિંગ કરવા જવાના છીએ, બધું મિક્સિંગ છે કાલે તો, અને પ્લસ સાફ સફાઈ પણ ભેગી છે. તો ચાલો ભાખરી થાય એટલે બધા મસ્ત એકી સાથે ડિનર કરી લઈએ. ધેન આફ્ટર આપણું જે કામ છે એ થોડું ઘણું પતાવીએ અને પછી મસ્ત રેસ્ટ કરીએ.